અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં વંદે ભારત ટ્રેનને ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ થયો. ચાંદલોડિયા ખોડિયારનગર સ્ટેશનની વચ્ચે રેલવે ટ્રેક પર 20 ફૂટની લોખંડની એંગલ મૂકી આ ટ્રેનને ઉથલાવવા માટેનો નિષ્ફળ પ્રયાસ કરાયો. જો કે લોખંડની એંગલ ટ્રેનના એન્જિનમાં ફસાઈ જતા લોકો પાયલોટે તાત્કાલિક ટ્રેન રોકી દેતા મોટી દુર્ઘટના ટળી હતી અને પાયલોટે જાણ થતાની સાથે રેલવેના અધિકારીઓ અને ઘાટલોડિયા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. લોખંડની એંગલને કાઢી અને ટ્રેનને સાબરમતી રેલવે સ્ટેશન તરફ રવાના કરાઈ હતી. ઘાટલોડિયા પોલીસે આ અંગે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે.
જે ચાંદલોડિયાથી ખોડિયારની વચ્ચે જે રેલવેના પાટા છે ત્યાં એક 20 ફૂટની એંગલ મૂકી અને વંદે ભારત ટ્રેનને અડચણ કરવાનો કોઈ અજાણ્યા ઇસમથી પ્રયત્ન કર્યો છે. તે મુજબની ફરિયાદ આપતા તે મુજબની ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ દાખલ કરી અને આગળની ફરિયાદ હાલ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ચલાવી રહેલ છીએ. ચોક્કસ છે કે એમની ખૂબ સતર્કતાના લીધે એમને આ એંગલ નજરમાં આવતા એંગલ ટ્રેનને 9 મિનિટ જેટલી રોકી રાખી, એંગલને હટાવી અને આગળ એ લોકો ટ્રેન લઈ ગયેલા છે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે ટ્રેનના પાયલોટે ખૂબ સતર્કતા દાખવી અને ખૂબ ઉમદાભર્યું કામ કરેલ છે. ફરિયાદ અજાણ્યા ઇસમો વિરુદ્ધ નોંધવામાં આવેલ છે અને ફરિયાદમાં મોટી 20 ફૂટની એંગલ બંને પાટાઓની વચ્ચે મૂકી અને એક કુદરતી હોનારત હાદસો થાય તે સારું આ પ્રકારનો કોઈ અજાણ્યા ઇસમે પ્રયત્ન કર્યો છે. અજાણ્યા ઇસમના વિરુદ્ધ અમે ફરિયાદ લીધેલી છે અને જેની તપાસ હાલ અમે ઘાટલોડિયા પોલીસ સ્ટેશન દ્વારા ચલાવી રહ્યા છીએ.